હા ફાઇલો બાબતે એવી વાત શું એક્ઝેક્ટલી આક્ષેપ છે મને ખબર નથી પણ ફાઇલો મેં કોઈની મંગાવી નથી એક પણ ફાઇલ મેં જોઈ નથી ફાઇલોને અડી નથી મેં એક પણ ફાઇલ સહી નથી કરી કે આ વિષયની ફાઇલો હતી એ પણ મને ખબર નથી હું ઇનફેક્ટ આજે મારા કામે સવારથી બાર જ હતી હું જ્યારે આવી ત્યારે જ મેં ભૂમિબહેનને જોયા અને અમે સાથે જ ઉપર ગયા ત્યારે મેં જોયું અને મારા સાસુ પણ હતા હાજર એ એકલા જ હતા ઘરે એમને પણ કીધું કે હા કોઈ ઓફિસમાંથી આવ્યું હતું અને ફાઇલો મૂકી ગયું છે આ જ વાત છે બાકી પણ મેં જોઈ જ નથી એ તો ભૂમિબેને જોઈ ફોટકાસ્ટ સીધા નીચે લઈ ગયા પછી એટલે શેની હતી શું હતી એમને ખ્યાલ છે રાજીનામું તો મેં નોર્મલ કોર્સમાં આવ્યું છે આપ્યું છે સ્વૈચ્છિક નિવૃત્તિ છે મારે પારિવારિક જવાબદારી છે મારા સાસુને મારા ફાધરને એ આંખે દેખાતું નથી મારા દીકરી છે અમેરિકા રહે છે અવારનવાર મારે એમની પાસે જવાનું થાય છે એટલે મેં રાજીનામું આપ્યું છે હવે એ તો તપાસનો વિષય છે એ પણ વિચારવો પડશે વિષય જાણતી નથી હું કેમ કે મારી પાસે એનું કાંઈ છે નહીં હાલમાં આવાસ વિભાગ છોડાને ત્રણ વર્ષ થઈ ગયા છે હા એ તો ચેક કરી લેશું અમે કોણ ફાઇલો મૂકી ગયું છે કોણ સ્ટાફ આવ્યું હતું ઇવન મારી ઘરે જે બેન કામ કરે છે એ પણ હતા ત્યારે હાજર ના હાલમાં તો મને નથી મારે પણ વિચારવું પડશે હવે એ પણ મને નથી ખબર કદાચ એવું બને કે મેં હાલમાં જ રાજીનામું આપ્યું છે ને ઘણી બધી ઓ એન્ડએમની ફાઇલો પેન્ડિંગ હોઈ શકે ના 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 અમારે તો બહુ સારું ટીમવર્કથી કામ કરે છે બધા અધિકારીઓ ના આવી રીતે મને નથી કીધું જે વાત હતી મેં તમને કહી કે ઓપરેશન મેન્ટેનન્સના કામો સર્ટિફાઈ કરવા માટે મને અમારા ડેપ્યુટી એન્જિનિયર્સે વાત કરી હતી જે વોટર વોટરવર્ક્સમાં એન્ડ એમ સંભાળે છે એમને વાત કરી હતી તેમ છતાં મેં એમને ના પાડી હતી કે હવે હું આ ના કરી શકું તમે આ માટે વિશેષ માર્ગદર્શન માન્ય કમિશનરશ્રી અથવા કરંટ જે સિટી એન્જિનિયર છે એમને પૂછી શકો છો